નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. જો મિત્રો તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતક એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારા માટે જે છે એ આ ખાસ વિડીયો છે. આજનો જે આ વિડીયો છે એને તમે ખૂબ જ ધ્યાનથી જોઈ અને સમજી લેજો. એના વગર તમે જો આ ફોર્મ ભરશો તો તમારે ફોર્મ ભરવામાં ભૂલ થશે અને તમને એડમિશન જે છે એ મળશે નહીં. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે જે છે એ પૂરી પાડવામાં આવે છે. આજના આ વિડીયોની અંદર આપણે GCAS Portal પર કોલેજની અંદર ઓનલાઈન એડમિશન મેળવવા માટે જે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવા માંગે છે એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એના વિશે વાત કરવાના છે. જો તમારે અનુસ્નાતકને એડમિશન મેળવવાનું હોય અનુસ્નાતકની અંદર તો આ વિડીયો જે છે એ ખાસ જોજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય અને એડમિશન જે છે એ મળી જાય. તમારે MA, MCom, MSc, BEd, LLB, MEd કે નર્સિંગ એની અંદર કોઈ પણ કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય તમારા માટે જે છે એ આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે જીકાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે gcasguj.gov.edu.in, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટ પર આવ્યા પછી તમારે જે એપ્લાયનું બટન છે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમને અહીંયા હું ખાલી બતાવવા માંગુ છું, જે એકચ્યુઅલ વિડીયો છે એ થોડી વાર પછી શરૂ થશે. જેવું તમે પ્રોગ્રામ ટાઈપ પર ક્લિક કરશો તમારા સામે જે છે એ અલગ અલગ ઓપ્શન જે છે આવી ગયા છે. Under graduate, post graduate regular, post basic BSc nursing, LLB, BEd, MEd, under graduate, post graduate. તો અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ પોસ્ટ ગ્રેજ્યુએશનનો પણ ઓપ્શન છે, સાથે સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન રેગ્યુલરનો ઓપ્શન છે, એલએલબીનો ઓપ્શન છે, બીએડનો ઓપ્શન છે, MPT, MP, MOPTO, PG, PGDCLI, LI, પછી ડિક્લાઇનિયલ, એવા તમામ ઓપ્શન જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. હવે તમારા મનમાં કન્ફ્યુઝન થશે કે આમાંથી કયો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરો. એટલે કે તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે આમાંથી કયો ઓપ્શન સિલેક્ટ કરવો તો તમારે જે કોર્સની અંદર એડમિશન મેળવવું છે એની અંદર જે છે એ એડમિશન મળી શકે. તો જે આ મેઇન કન્ફ્યુઝન છે, જો તમે અહીંયા જ ખોટું કરશો તો તમારું એડમિશન જે છે એ આપોઆપ કેન્સલ થઈ જશે, તમને આગળ જે છે એ એડમિશન મળશે નહીં. તો તમારું Quick Registration કરતા હોય ત્યારે અથવા તો તમે આખું ફોર્મ ભરતા હોય ત્યારે જ તમારે કયો ઓપ્શન સિલેક્ટ કરવો એના વિશે જે છે હું તમને આજના આ વિડીયોની અંદર કહેવાનો છે. તો એના માટે જે છે એ GCAS Portal પર જ એક ઓફિશિયલ પરિપત્ર જે છે એ બહાર પાડવામાં આવેલું છે અને એ પરિપત્ર તમે જોઈ શકો છો, Forms for different types of post graduation courses. તો એના માટે જે છે આ પરિપત્ર જે છે એને આપણે ઓપન કરી લઈએ છીએ. જેવો આ પરિપત્ર આપણા સામે ઓપન થશે, અહીંયા લખ્યું છે પ્રમાણે there are separate forms for different types of post graduation PG courses as listed below. એટલે કે તમારે અલગ અલગ પ્રકારના પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારે અલગ અલગ પ્રકારનું ફોર્મ જે છે એ ભરવાનું રહેશે. To apply for this programs please select this type of forms. તો તમારે આ કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય તો કયા પ્રકારનું ફોર્મ સિલેક્ટ કરવું એની ઇન્ફોર્મેશન જે છે હું તમને આપવાનો છું.
જો તમારે MCom, MA, MSc, MBA, MSW, MRS, BLIB etcetera વગેરે જેવા પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સિસની અંદર એડમિશન મેળવવાનું હોય તો જે પેલું ડ્રોપ ડાઉન લિસ્ટ હતું એમાંથી તમારે Post Graduate Regular Including PG Diploma આ ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. એટલે કે મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓને આ જ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. MA, MCom, MSc, MRS, MBA, MSW, BLIB વગેરે જેવા પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સની અંદર એડમિશન મેળવવું હોય તો Post Graduate Regular Including PG Diploma જે આ ઓપ્શન છે તમારે એ સિલેક્ટ કરવાનો રહેશે. અને પછી તમારે બેચલર ઓફ એજ્યુકેશન એટલે કે BEd, BEd MEd integrated course, Bachelor of Education Special Education, hearing impairment, પછી વિઝ્યુઅલ એટલે કે તમારે કોઈ પણ પ્રકારની ડિસેબિલિટી હોય, Bachelor of Education Special Education અંતર્ગત, પછી Bachelor of Education Special Education અને બેચલર ઓફ ફિઝિકલ એજ્યુકેશન, તમારે આ પ્રકારનો કોઈ પણ કોર્સ કરવાનો હોય તો તમારે જે છે એ પેલા ડ્રોપ ડાઉન લિસ્ટમાંથી જે બીએડનો ઓપ્શન છે તમારે એ સિલેક્ટ કરવાનો રહેશે. જો તમારે એમએસસી કરવાનું હોય નર્સિંગની અંદર, માસ્ટર ઓફ સાયન્સ નર્સિંગની અંદર કરવાનું હોય તો તમારે એમએસસી નર્સિંગનો ઓપ્શન જે છે એ આવે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. Post Basic Bachelor of Science નર્સિંગની અંદર તમારે કરવાનું હોય તો પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગનો જે ઓપ્શન આવે છે ડ્રોપ ડાઉન લિસ્ટમાં તમારે જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. જો તમારે LLB કરવા માંગતા, તમે બેચલર ઓફ લો એટલે કે LLB કરવા માંગતા હોય તો તમારે એ ડ્રોપ ડાઉન લિસ્ટમાંથી LLB નો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. જો તમે માસ્ટર ઓફ લો કરવા માંગતા હોય તો તમારે જે LLM નો ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો રહેશે. જો તમારે Master of Education MA, MSc, MEd 3 years integrated course આવે છે એ અને એમએડ ઇન્ટિગ્રેટેડ કોર્સ તમે કરવા માંગતા હોય તો તમારે ડ્રોપ ડાઉન લિસ્ટમાંથી એમએડનો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. માસ્ટર ઓફ ઓપ્ટોમેટ્રી તમે એક કોર્સ કરવા માંગતા હોય તો તમારે એમ ડોટ ઓપ્ટો જે આ ઓપ્શન આવે છે તમારે એ સિલેક્ટ કરવાનો રહેશે. તમે માસ્ટર ઓફ ફિઝિયોથેરાપી કરવા માંગતા હોય તો તમારે એમ ડોટ પીટી જે આ ઓપ્શન આવે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. Post Graduate Diploma in Clinical Counselling અને Professional Diploma in Clinical Psychology, તમે આ જે છે એ કોર્સ કરવા માંગતા હોય તમારે પીજીડી ક્લિનિકલ અહીંયા લખ્યું છે, પીજીડી ક્લિનિકલ જે આ ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો રહેશે. Any post graduation with psychology only shall fill this form, એટલે કે તમે અનુસ્નાતક કરેલું હોય પોસ્ટ ગ્રેજ્યુએશન સાયકોલોજીના વિષય સાથે તો તમારે જે છે એ આ ફોર્મ ભરી શકશો. ફક્ત મનોવિજ્ઞાન ધરાવતા કોઈ પણ અનુસ્નાતકે જ આ ફોર્મ ભરવું. તો આ જે છે એ અલગ અલગ કોર્સ પ્રમાણે તમારે આ પ્રમાણે જે છે એ ફોર્મ ભરવાનું રહેશે. અહીં ખાસ નોંધ આપવામાં આવેલી છે, વિદ્યાર્થીઓએ પોતાની શૈક્ષણિક લાયકાતને ધ્યાને લઈ સંબંધિત પ્રોગ્રામમાં અરજી કરવા જે તે ફોર્મ ટાઈપ પસંદ કરવાનો રહેશે. રજીસ્ટ્રેશન ફી પરત મળવાપાત્ર રહેશે નહીં, જેની ખાસ નોંધ લેવી. એટલે કે તમે કોઈ પણ ખોટું ફોર્મ ભરશો તો તમારા 300 રૂપિયા જે છે એ વેસ્ટ થશે અને કોઈ પણ સંજોગોની અંદર તમને આ 300 રૂપિયા જે છે એ પાછા આપવામાં આવશે નહીં. તો તમારે જે કોર્સની અંદર એડમિશન મેળવવું હોય એ પ્રમાણે ઉપર મેં કહ્યું એ પ્રમાણે જે છે એ તમારે ફોર્મ ભરવાનું રહેશે. જો તમે ખોટું ફોર્મ ભરશો તો તમારા ખાલી ખોટા જે છે એ પૈસા વેસ્ટ થઈ જશે.
તો આ રીતે તમારે જે છે એ MA, MCom, BEd, LLB, LLM, Nursing જે પણ કોર્સ કરવો હોય એ પ્રમાણે જે છે આ પીડીએફ જે છે એ પ્રમાણે જે છે એ ઓપ્શન જે છે એ અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે. ઓપ્શન ક્યાંથી સિલેક્ટ કરવાનો રહેશે એ પણ મેં તમને કહ્યું તમને. જ્યારે તમે એપ્લાય નાવ કરતા હોય ત્યારે જ સૌપ્રથમ પ્રોગ્રામ ટાઈપ છે એની અંદર તમે જોઈ શકો છો. ફોર એક્ઝામ્પલ, તમારે MA કરવું હોય તો Post Graduation Regular including PG Diploma તમે એ કરશો. પછી તમારે LLB કરવું હોય તો તમે LLB, BEd કરવું હોય તો તમે બીએડનો ઓપ્શન, એમએડનો ઓપ્શન તમે જોઈ શકો છો. આ રીતે તમારે જે છે એ સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જો તમારે કોલેજ પૂરી થઈ ગઈ હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારા માટે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.